હતા ભવના મેળા ભાંગી જાય એવી મારી આઈ આલ પરિવારની કુળદેવ મારી ભગવતી જગદંબા આઈ મારી લીંબોઈ મોમાઈ આવી ગયો હોય. બાપ જન જન માની આરે ભક્તિ લાગી જાય, માની આરે તાર લાગી જાય અને માતાજીની સામે જેનો એમ કહેવાય વિશ્વાસ લાગી જાય ને, તેથી મારી ભગવતી આઈ મનસાગરી મારી લીંબોઈ આવી છે. જુનાગઢની માલપા, જુનાગઢની માલપા રામુળું અને રામુળુની દીકરી હુરજાબાઈ બાપો, જેને બાળપણથી મારી ભગવતી આય મનસાગરી મોમાઈનો વૈરાગ લાગી ગયો, જેના મકાનની માલપા હવાશર હોનાની મૂર્તિ બાજોટ ઉપર મૂકી અને એમ કહેવાય હુરજાબાઈ તુહી મોમાય, તુહી મોમાય, તુહી મોમાય, તુહી મોમાય, તુહી મોમાઈની ભક્તિ કરે છે બાપો. હુરજાબાઈ 18 વર્ષના છે ને, એનું હક પણ લેવાનું. વાઢેલ પંથકની માલિપા હાંગડા વાઢેલ રાજા અને હાંગડા વાઢેલ રાજાની હારે એનું હક પણ થયું. ખાંડું પરણમાં આવ્યું છે. મારી વાતના શબ્દો પર ધ્યાન આપજો થોડી વાર. મુળુભાઈ મારી લીંબોઈ મોમાઈને 50 રૂપિયા આપીને ધાવશે. મારી મોમાય મનસાગરી મારી આલો નો આલો નો વિહામો મન મનસાગરી દેવ. મારી એક દી મારા દોયલી વેળાની દેવ. બસ મારી બસ બસ ભગવતી મારી જુગે જુની નો મારી મન પારસ મણી મારી લીંબોઈ જેવી દેવ રે. મારી વઢા પેલા એ વળગી રાજ ભલો હોય મારી લીંબોજ ને ભલો હોય. જદે એમ કે જુનાગઢની માલપા એ હાંગડા વાડેલ રાજાનું ખાંડું પ્રમાણ આવ્યું છે. ફેરા ફરી ખાંડાની હારે એક ફેરો, બીજો ફેરો અને ત્રીજો ફેરો ફરી અને ત્રણ ફેરા પૂરા થયા ને ત્યારે એમ કહેવાય જુનાગઢનો રાજા રામ મૂળું એમ કહેવાય માથેથી પાઘડી ઉતારી હુરજાની પાસે આવે છો. હુરજા, એ મારી દીકરી, આ જુનાગઢનો રાજા નહીં પણ તારો બાપ રામ મૂળું કૌશો માંગી લે. હે હુરજા, માંગ માંગ માંગ, આ તું કઈ ન આપું તો જુનાગઢની માલપા તારો બાપ રામ મૂળું નહીં હો. હુરજાબાઈ રાજ નો માંગ્યા, પાત નો માંગ્યા, માયા મિલકત નો માંગી, પણ તેથી હુરજાબાઈ હું કીધું, બાપુ તમારે મને કાકા આપવું છે? મને આપવું હોય ને તો મારા મકાનમાં હોનાની મૂર્તિ છે ને એ મને કાપડામાં આપી દો બાપુ, કાપડામાં આપી દો હો. હુરજાબાઈએ મારી મોમાઈની મૂર્તિ માંગી, પણ રામ વિચાર કરે કે મોમાઈને જો આપી દઉં ને તો મારા કુળમાંથી મોમાઈ વહી જાય, અને માંગ્યું આપું નહીં ને તો મારી આજ આબરૂ વહી જાય બાપો. અને જદી રામુડું એમ કે હે હુરજા, તને મોમાઈની ભક્તિ લાગીશ, તને સેવા લાગી છે કે હા, તો જા, તારા મકાનમાં જે મૂર્તિ છે ને એનું બહારનું બંધ છે, તાળું માર્યું છે, સાવી મારા ખિસ્સામાં છે, ખોળો પાથરી અને મોમાઈને વિનંતી કરે, તને ભક્તિ લાગી હોય અને જો મોમાઈ મૂર્તિમાં વાસ કરે અને બહારનું ઉઘાડીને તારા ખોળામાં આવે ને તો લઈ જા, જા તને મોમાઈ કાપડામાં આપી બાપ હો. વાત મારે એ કરવી સેવા કે નહીં? બે શબ્દ એ બરોબર. હુરજાબાઈ બારણે આવી, તાળું મારેલું બારણું, અને ન્યા આવીને હુરજાબાએ સાચી હમાનો લાજનો ઘૂમટો તાણ્યો છે અને ખોળો પાથરીને મારી મોમાઈને વિનંતી કરે કે મા, આજ હવે તો મારે આ જુનાગઢ છોડી અને ઠેઠ હાંગડા વાઢેર રાજાના રાજમાં જવું. ન્યા મારું કાકા નહીં હોય, ન્યા મારું કુટુંબ નહીં હોય, ન્યા મારું હગું વાલું નહીં હોય. એ મારી મોમાઈ, મૂર્તિમાં એક પલવાર વાસ કર માં. મોમાઈને વિનંતી કરે છો.
મારો નોધારાનો આધાર મન મોમાઈને ખૂટાનો વધારલો તો બા. એમ કે હુરજાબાઈની આંખમાં ટપ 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 આંગળા પડી ગયા. મારી મોમાઈ એમ કે માં આવ માં. હુરજાબાઈ નો અવાજ સાંભળ્યો, ઠેઠ કાનમેર કોઠાથી આવી છે, મઢ ગામથી આવી છે. મોમાએ મૂર્તિમાં વાસ કર્યો, અંજવાળું કરતા તેજ પડ્યું. અને તેથી એમ કહેવાય મૂર્તિએ બાજોટ ઉપરથી ઠેકડો મારીને મકાનની વશમાં આવી. પણ મિત્રો, માતાજીનું તેજ હોય ને એ ભગત હોય એ જાણે છે બાપો. માતાજીનું ભૂ હોય એ જાણે અને એની ઉપર વિશ્વાસ હોય ને એ જાણે. જ્યાં તેજ પડ્યું ને ત્યાં તો હુરજાબાઈને ખબર પડી કે મારી મોમાઈ આવી ગઈ બાપો, મારી માં આવી, મારી મોમાઈ આવી બાપ. એમ કહેવાય એ બીજા ઠેકડે એ દરવાજાનું તાળું કટ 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 કરતા તૂટી ગયું. અને ત્રીજો ઠેકડો એમ કહેવાય મૂર્તિએ માર્યો ને ત્યાં તો એમ કહેવાય હુરજાબાઈના ખોળામાં મૂર્તિ આવી બાપો. વાત મારે એ કરવા જ આવીશ કે સેવાથી માતાજી આવે, પણ જો ગુનો કરો ને તો રીજે તો રાજા બનાવે ને ખીજે જડા મૂળ કાઢે, ઈ લીંબો મોમાય છે બાપો. વાત હવે એ કરવા જ આવી. બરોબર માતાજી કાપડામાં આવ્યા, વાઢેળમાં ગયા, પણ કેવી સેવા! વેરલાની માલપા મૂર્તિની હારે મોમાઈની હારે હુરજાબાઈ વાતું કરે છે. અને આ વાત એના પ્રધાનજી સાંભળી, રાજમાં જઈને વાત કરી કે તમને તો જુનાગઢના રાજાએ ગાંડું પરણાવ્યું છે. અને ભગત હોય, ભૂવો હોય, સેવા કરતો હોય ને એને દુનિયા ગાંડું કેવો. હા, કારણ કે આ તો કસોટી છે. હુરજાબાઈને એ પ્રધાનજી એમ કીધું ગાંડું પરણાવ્યું છે. હાંગડા વાટે રાજાએ કીધું ભૂતમેલ બંગલામાં એને વસવાટ આપો. ભૂતમેલ બંગલામાં એને રહેવાનું આપ્યું છે. પણ હુરજાબાઈને મોમાઈની ભક્તિ લાગી તો તોહી મોમાય, તોહી મોમાય, તોહી મોમાય, મોમાઈની સેવા કરે છે. અને બરાબર ચૈતર મહિનો નવરાત્રીનો સમય આવ્યો, હુરજાબાઈને કળશ સ્થાપના કરવી. માતાજીનો કળશ સ્થાપ્યો, માતાજીનો દીવો અખંડ ચાલુ કર્યો. પોતાની બાંધણીને કીધું ગમે નથી રાવળ દેવને લઈ આવી. હવે જે રાજમાં કોઈ દી મંદિરના તાળા ન ઉઘડે, રે રાજમાં કોઈ દી આરતીનું નગારું ન વાગે, જે રાજમાં કોઈથી દીવો ન થાય, જે રાજમાં કોઈથી માતાજી ભગવાનનું નામ ન લેવાય, હવે ન્યા રાવળદેવ ક્યાં ગોતવા જવા? બાંડલી ગઈ હો, બીજા રાજમાંથી માણસને કીધું કે રાવ લઈ આવો. રાવળદેવ આવ્યા, પણ રાવળદેવ હાથમાં ડાક લઈને આવ્યા ને ક્યાં રૂસતા હતા. હાંગડા વાઢેલ રાજાના રાજમાં ડાક આવી અને ભૂતમહેલ બંગલામાં મોમાઈને યાદ કરી, બાપો મારે બે શબ્દ બરોબર એમ કહેવાય. એ ભૂતમહેલ બંગલાની માલપા આવીને ડાક વગાડી. કોઈ માણસ હતો હાંગડા વાઢેલ રાજાને કીધું કે રાજા, તમે દીવો નથી કરવા દેતા, તમારી નવી રાણી આવીને એ તો ડાકલા વગાડે ને તેથી બે ઘોડાની બગી લીધી બાપો. ધમા વગડતા ધમા વગડતા ધમા વગડતા ઘોડાની બગી આવી, ખુરજાબાઈના રાજમાં આવી અને હાંગડા વાઢેલ રાજાએ મારી મોમાઈનો લીંબોઈના દીવાને ઠેબે ઉડાડ્યા. એમ કહેવાય પગનું ઠેબું માર્યું કે મારા રાજમાં આવું કઈ ન હાલે. હાથમાં હેન્ડલ લઈ અને હુરજાબાઈને હેન્ડલ ઘા કર્યો. બાપ મને મારીમાં હાંગડા, મને મારીમાં બાપ હાંગડો વયો ગયો. હુરજાબાઈની આંખમાં ટપ ટપ આવડા પડ્યા કે હે બોબાઈ, મને માર નો ખવરાયમાં, મને મારને તો તારી જુનાગઢની હદમાં મારજે, પણ મને હાગડાના માર નો ખવડાવીશ મામા. મન માર તો હા મારી મામા, માર તો મન જૂના નાની હદમાં મારજે, મન માર નો ખવરાવીશ મારી લીંબોય મોમાય મોમાય. મન મારને તો જુનાગઢની હદમાં મારજે, પણ મને માર નો ખવડાવીશ. મોમાયની બે હુંડા પેલા ટાણું થઈ ગયું છે બાપો. ભુવા તો ધૂણે, પણ અમારા નાનું ભાઈનો વિશ્વાસ એવો છે, મોમાઈનું નામ લે અને.